બોડેલીના સાલપુરા પાસે ગંભીર અકસ્માત, 25 વર્ષના યુવાનનું ઘટના સ્થળે મોત. બોડેલીના સાલપુરા પાસે રોડની સાઈડની રેલિંગ પર બાઇક ચાલક અથડાતા 25 વર્ષના યુવાનનું ઘટના સ્થળે મોત. જબુગામમાં રહેતો દિગ્વિજયસિંહ રાઠવા જે કામ અર્થે સંખેડાના મંગળ ભારતી જઈ રહ્યો હતો ત્યારે બોડેલીના સાલપુરા પાસે રોડ સાઈડની રેલિંગ પર બાઇક અથડાતા ઘટના સ્થળે મોત. બોડેલીના જબુગામથી કામ અર્થે મંગલ ભારતી જઈ રહ્યો હતો યુવાન, રેલિંગ સાથે બાઇક અથડાતા અંદાજિત 100 મીટર દૂર બાઇક ઘસડાઈ. બાઇક ઘસડાતા બલેનો ગાડી પર અથડાઈ. ઘટના સ્થળે લોકોના ટોળા અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરી. મૂકેશ પરમાર, રીપોર્ટર, છોટાઉદેપુર.
છે તે મારો સન છે. અમે જબુગામ રહીએ છીએ. જબુગામથી એ કોમ્પ્યુટર ક્લાસ માટે બોડેલી આવ્યો હતો. ત્યાંથી એ મંગલ ભારતી કોલેજ કંઈક કામ હતું એટલે એ નીકળ્યો હતો અને આ એક્સિડન્ટ થઈ ગયું ને એક્સપાયર થઈ ગયું.
શું નામ હતું એનું?
રાઠવા દિગ્વિજય.
અને કેટલી ઉંમર હતી?
એની ઉંમર 25 વર્ષ.
તમારું નામ શું કાકા?
રાઠવા ધનસિંહભાઈ સનાભાઈ.